નમસ્કાર મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તાજા અને નાના મોટા સમાચારો જાણવા માટે ખાસ કરીને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ઓક્ટોબર મહિનામાં પણ ભૂકા બોલાવશે મેઘરાજા, નવરાત્રી પછી પડી શકે છે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. દક્ષિણ ગુજરાતમાં તો દસ ઇંચ સુધી વરસાદ પડી શકે છે તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી. દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરમાં પણ દસથી લઈને તેર ઓક્ટોબર સુધી વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. પહેલગામ હુમલામાં પોલીસને મળી મોટી સફળતા, આતંકવાદીની મદદ કરનારની ધરપકડ કરવામાં આવી. લેહમાં ચારના મોત, સિત્તેર ઘાયલ, હિંસામાં ફેરવાયો યુવાનોનો ગુસ્સો, કઈ માંગણીઓને લઈને ભડકી આગ? તો ભારતીય કાયદાનું પાલન કરવું પડશે, એલન મસ્કના એક્સ પ્લેટફોર્મને હાઈકોર્ટનો ઝટકો. દિવાળી પહેલા રેલવે કર્મચારીઓને મોટી ભેટ, સરકારે બોનસની કરી જાહેરાત. કેબિનેટની બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે મંત્રીઓ અને સચિવોને આપ્યું લેસન. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનમાં ભાગ લેવા આપી સૂચના. મંત્રી અને સચિવે પ્રભારી જિલ્લામાં એકસાથે જઈ બેઠક કરવા આપી સૂચના. મંત્રીને દરેક કાર્યક્રમના સંબોધનમાં સ્વદેશી વસ્તુઓ અંગે અપીલ કરવા સીએમની સૂચના. પ્રવાસ દરમિયાન નાના વેપારીઓ સાથે સ્વદેશી વસ્તુઓ અંગે ચર્ચા કરવા સૂચના આપી. નર્મદા કેનાલ ખાતે યુવક યુવતીને લૂંટીને યુવકની હત્યા કરનાર સાયકો કિલર આરોપીનું પોલીસે કર્યું એન્કાઉન્ટર. વધુમાં જાણીએ તો અડાલજના અંબાપુર પાસેથી નર્મદા કેનાલ ખાતે બેઠક યુવક અને યુવતીને લૂંટી જઈને યુવકની હત્યા કરનાર સાયકો કિલર આરોપીનું પોલીસે એન્કાઉન્ટર કર્યું છે. હત્યા કેસના આરોપી વિપુલને લઈને પોલીસ અંબાપુર નર્મદા કેનાલના ઘટના સ્થળે ગઈ હતી, જ્યાં રિકન્સ્ટ્રક્શન દરમિયાન સાયકો કિલર વિપુલ પોલીસના જપ્તામાંથી ભાગ્યો હતો. પોલીસને તેને અટકાવવા ગોળી મારી હતી. તો ગીર સોમનાથ કોડીનારના મૂળ દ્વારકા બંદર પર વેરાવળના માછીમારો પર ટોળાનો હુમલો કર્યો છે. પાંચ માછીમારોને વેરાવળ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. દરિયો ખેડવા મામલે માછીમારો વચ્ચે વિવાદ થયો હતો. પીડિત માછીમારોની કડક કાર્યવાહી કરાવવા માટે માંગ કરી છે. એકસો પચાસ લોકોના ટોળાએ હુમલો કર્યાનો આરોપ લગાવ્યો છે. સારોલી પોલીસે મોટા પ્રમાણમાં હાઇબ્રિડ ગાંજો પકડી પાડ્યો, જેમાં નિયોલ ચેકપોસ્ટ પાસે લશ્કરી બસમાંથી આશરે ઇઠ્યોતેર લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને મુંબઈથી આવતી સિકંડો ગાંજાનો નેશનલ રેકેટ સામે તપાસ હાથ ધરાઈ છે. લેહમાં રોષ ભરાયેલા જીન જેન એ કરી તોડફોડ, ભાજપ કાર્યાલય અને સીઆરપીએફ વાહનોને લગાવી આગ. સુરેન્દ્રનગર ચુડામાં ચાલીસ વર્ષ જૂની પાણીની ટાંકી ધરાશાયી થઈ છે. તંત્ર દ્વારા જર્જરિત ટાંકીને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વાસ્મો દ્વારા નવી નવ લાખ લીટરની ક્ષમતાવાળી ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. નવી ટાંકી બનતા જૂની ટાંકીને જમીનદોસ્ત કરાઈ છે.
ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં નવા તાલુકા અસ્તિત્વમાં આવશે. તો દાહોદમાં પોલીસે એક ગાડીની સીટ ઇન્ટિરિયર અને ચોરખાનામાં છુપાવેલું દારૂ પકડ્યો, જેમાં પોણા ત્રણ લાખનો દારૂ મળી આવ્યો છે. એક આરોપીની ધરપકડ કરી અને ગાડી સાથે મળતી વિવિધ સામગ્રીની મિલકત રૂપિયા મિત્રો દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં દારૂ ક્યાંથી આવ્યો અને ક્યાં લઈ જવામાં આવતો હતો તેની તપાસ ચાલી રહી છે. તો સુરતના ડબગરવાડ વિસ્તારમાં ઓમ ફ્રેન્ડ્સ અને ઓમ ગાયત્રી મલ્ટી શોપમાં પાલતુપૂર્વક લાયસન્સ વિના ફટાકડા વેચાણ કરવામાં આવતા તેની હાથ ધરવામાં આવી હતી તપાસ, જેમાં બે દુકાનદારોને ઝડપી લેવામાં આવ્યા હતા અને દુકાનોમાં ફાયર સેફ્ટી સાધનોની ભારે ખામી જોવા મળી હતી. વાવાઝોડા રાગાસાએ તાઇવાનમાં મચાવ્યો કહેર. તાપીના ઉપરવાસમાં વરસાદ થતાં ઉકાઈ ડેમની સપાટીમાં વધારો જોવા મળ્યો. મહીસાગર જામજોધપુરથી સંજેલી જતી બસને નડ્યો અકસ્માત, પંદર વ્યક્તિ ઈજાગ્રસ્ત.